જ્યારે પણ હિન્દી સિનેમામાં સૌથી શ્રેષ્ઠ અને ખૂંખાર ખલનાયકની વાત થાય છે કે ત્યારે સૌપ્રથમ મનમાં નામ આવે છે કે દિગ્ગજ અને દિવ્યંગ અભિનેતા અમરીશ પુરીનું. પૂરીના અમરીશ પુરી સાથે જેવો કે બીજા ખલનાયક બોલિવૂડના ઇતિહાસમાં બીજો કોઈ નથી થયો. અને અમરીશ પુરી પોતાની હાજરીથી નાયકના પણ હોશ ઉડાવી દીધા હતા કે અમરીશ પુરી સાહેબ પોતાના લાંબા પહોળા અને કદકાઠીના રોબદાર અને અવાજમાં અને અદ્ભુત અભિનયથી દરેક દિલથી જીતી લેતા હતા. અને જોકે અમરીશ પુરીને પોતાના મૃત્યુનો અહેસાસ પહેલેથી જ થઈ ગયો હતો. અને પુત્ર રાજીવ પુરી એક ઇન્ટરવ્યૂ દરમિયાન પિતાનું છેલ્લા દિવસો કહાની સાંભળી હતી અને અમરીશ પુરીની થઈ ગઈ હતી કે લોહીની બીમારી. રાજીવ પુરીની ફિલ્મમાં આપેલા ઇન્ટરવ્યૂ પિતા અમરીશ પુરીને 2003માં ગુડુ ધનો અને ફિલ્મ જાલ અને the interview tape shooting Himachal પ્રદેશમાં ચાલી રહ્યું હતું, જ્યાં પપ્પાના અમરીશ પુરી પતિ અકસ્માતનો ઈજાગ્રસ્ત શહેરોમાં ઘણી ઈજા લોહીનું, પરંતુ પપ્પા હોસ્પિટલમાં લઈ જવા માટે ડોક્ટરને જણાવ્યું લોહીની જરૂર લોહીની દરમિયાન તે ગરબડ થઈ ગઈ હતી અને કારણ કે લોહીની સંબંધિત બીમારી માયલોઇડ સ્પાઇડ સિન્ડ્રોમ થઈ ગયા હતા. અમરીશ પુરીને આ ઘટનામાં પોતાના મૃત્યુમાં અહેસાસ થઈ ગયો હતો અને રાજીવ ગાંધી ધીરે ધીરે પિતાના લોહીમાં અને પપ્પાના ખૂબ ગભરાઈ ગયા હતા, પરંતુ તે ઈચ્છા ધરાવતા હતા કે દુનિયાને બતાવવા માંગતા હતા કે મજબૂત સારી રીતે જાણે 75 વર્ષની ઉંમર હતી અને તે ઠેકાણા થઈ પપ્પાના કહેવામાં તે ફિલ્મોમાં અને શૂટિંગમાં અમરીશ પુરી પાસે છેલ્લા દિવસોમાં સુધી કચ્છી સડક અને મુઝસે શાદી કરોગે હલચલના ઇંતજાર જેવી કે 2004 સુધીના પોતાની આ ફિલ્મનું શૂટિંગ કરી લીધી હતી અને પછી અમરીશ પુરી સાહેબની બ્રેન હેમરેજ થઈ ગઈ હતું અને ત્યારબાદ તેમનું આ વર્ષ 2005માં નિધન થઈ ગયું હતું. Subscribe my channel.